હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking vlog. અને જુઓ, આજે આપણે કુકિંગ વ્લોગમાં બનાવવાના છીએ રાજસ્થાની મગની દાળના થેપલા, જે મસાલાથી ભરપૂર છે અને સાથે સાથે તમે શિયાળામાં ગરમા ગરમ અથવા તો તમારે બહાર ગામ લઈ જવા હોય તો પણ તમે 7થી 8 દિવસ સુધી એને સ્ટોર કરી શકો અને તમે એન્જોય કરી શકો. અને પ્રોટીનથી પણ ભરપૂર હોય છે, કારણ કે મગની દાળનું તો કહેવું જ શું, અને કોઈ બીમાર વ્યક્તિ હોય તો પણ ખાઈ શકે. અને સાથે સાથે આપણે બનાવશું અમૃદ એટલે કે જામફળની ચટણી પણ. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો સૌથી પહેલાં તમે અહીંયા મગની છડી દાળ લીધી છે અને પાણી લીધું છે, એમાં પલાળી દીધી છે. તો અમે દાળ 1 કપ લીધી છે અને નાનો કપ છે જે બીજા નંબરનો હોય એ છે. અને હવે દાળને આપણે 5-7 કલાક પલળવા મૂકી દઈશું અને ત્યારબાદ આપણે જ્યારે થેપલા બનાવવો હોય એની પહેલાં આ જામફળની ચટણી બનાવી લઈશું. તો અહીં મેં સેજ કાચા જેવા જામફળ આવે છે, જે ખટમીઠા લાગે એ જામફળ લીધા છે. અને ત્યાર પછી કોથમીર, આદુ, મરચાં એ બધું લીધેલું છે. અને સૌથી પહેલાં તો આપણે જામફળના કટકા કરી લઈશું બધા અને છાલ સહિત જ આપણે લઈશું જામફળ. ત્યારબાદ હવે આપણે એમાં જે કોથમીર છે એ ઉમેરી દઈશું અને કોથમીર ઓલરેડી ધોઈને જ લીધેલી છે. અને ત્યાર પછી આપણે એમાં મરચાં નાખીશું, ત્યાર પછી નિમક, થોડો લીંબુનો રસ છે અને જીરું, લસણ, આદું અને તમે ખટાશ ગીડાશને બેલેન્સ કરવા માટે ગોળ અથવા તો ખાંડ ગમે લઈ શકો. અને આપણે હવે એને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. એકદમ સરસ પલ્પ બની જાય ત્યાં સુધી આપણે એને ક્રશ કરીશું. જોકે કોથમીરને હોય છે એટલે પાણી નાખવું પડતું નથી, પરંતુ એવું લાગે તો તમે સહેજ પાણી ઉમેરી શકો. તો જુઓ, આપણી ચટણી થઈ ગઈ છે એકદમ તૈયાર. અને હવે આપણે અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે અને જે દાળ હતી એને મેં લગભગ 4 કલાક પલળી છે આ દાળ. તો એ પલાળેલી દાળ આપણે આમાં નાખી દઈશું અને એકદમ પોચી થઈ ગયેલી છે. અને હવે આપણે એમાં નાખી દઈશું કોથમીર. અને કોથમીર અને મેથી ઓલરેડી ધોઈને જ લીધેલા છે અને હવે આપણે એમાં ઉમેરી દઈશું મેથી પણ. અને મેથી ઉમેર્યા પછી આપણે એમાં બીજા મસાલા પણ કરીશું. તો એમાં આદુની પેસ્ટ અને ત્યારબાદ આપણે લસણની પેસ્ટ પણ ઉમેરી દઈશું. એ બંને પેસ્ટ ઉમેરી દીધા પછી આપણે સૂકા મસાલા કરી લઈશું. તો એમાં આપણે ધાણા જીરું છે, ગરમ મસાલા પાવડર છે, પછી હળદર છે, એ બધું નાખી દઈશું.
અને હવે આપણે એકદમ સરસ રીતે લોટ બાંધી લઈશું. પહેલાં તો બધું જ મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણે જે આદુ લસણ ને મસાલા નહીં ખાવા હોય તો એ એકદમ લોટ હારે મિક્સ થઈ જાય એટલા માટે. અને હવે આપણે જરૂર પૂરતું પાણી લઈ અને એનાથી લોટને બાંધી લઈશું સરસ રીતે. અને આ લોટ આપણે રોટલી જેવો જ રાખીશું, કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, કારણ કે કઠણ હશે તો ફાટી જશે અને દાળ હોવાથી, અને ઢીલો હોય તો આપણે દાળમાં જે આપણે વણશું ત્યારે દાળમાં પાસે કાણું પડી જાય છે એટલા માટે. તો ચાલો આપણે હવે થેપલા વણવાની શરૂઆત કરી દઈએ. અને થેપલા આપણે એ રીતે જ વણીશું જે રીતે આપણે રોટલી કે ઓલરેડી વણતા હોઈએ છીએ, પરોઠાને બનાવતા હોઈએ, એટલા બહુ પાતળા નહીં કરીએ, કારણ કે થોડા થીક રાખવા પડશે દાળ હોવાથી. અને આ થેપલા એકદમ સરસ ક્રન્ચી જેવા બને છે, તો ખાવામાં બહુ જ મજા આવે છે. અને તમે દહીં સાથે કે ચટણી સાથે, ચા સાથે, અથાણા સાથે, ગમે એની સાથે લઈ શકો. તો ચાલો જુઓ, હવે આપણું થેપલું પણ બની ગયું છે. અને બંને બાજુ તેલ લગાવી અને સરસ રીતે શેકી લઈશું આપણે. તમે માખણ, ઘી ગમે એ લગાવી શકો, મેં અહીં તેલ લગાવીને શેકેલા છે. ઘણી વખત હું પણ માખણથી શેકું છું, પરંતુ આજે તેલથી શેકવાના છીએ. તો આવી જ રીતના આપણે આપણા બધા થેપલાને શેકી લઈશું. અને અહીં હું તમને યાદ કરાવી દઉં કે જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. અને નવા નવા વિડીયો આવતા જ હોય છે, રેસીપીના, કોમેડી, સત્સંગ ભજનના ઘણા પ્રકારના વિડીયો હું બનાવું છું, કોઈ એક વિડીયો નથી બનાવતી, તો તમને અવનવું મનોરંજન મળી રહેશે. તો તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ રેસીપી તમને કેવી લાગી એ પણ કહેજો, અને મારા આગળના વિડીયો જોઈને એ રેસીપી પણ કેવી છે એ પણ જરૂરથી કહેજો. અને હવે આપણે એવી જ રીતના બધા શેકી લઈશું. તો જુઓ, હવે આપણું આ બીજું પણ તૈયાર થઈ ગયું છે શેકાઈને. આવી જ રીતના આપણે બધા શેકી લઈશું. અને તમે જોઈ શકો છો, દાળ એકદમ સરસ દેખાઈ રહી છે. અને જુઓ, થઈ ગયા છે તૈયાર અને મેં સર્વ કરી દીધા છે. તો તમને આ રેસીપી કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયાને શેર કરજો, જેથી કરીને એક નવી રેસીપી લોકો સુધી પહોંચી શકે. અને મેં દહીં, આમળાનું અથાણું અને ખાટું મીઠું અથાણું બનાવ્યું હતું, એની લિંક પણ હું તમને મોકલી દઈશ. અને જામફળની ચટણી સાથે મેં સર્વ કરેલા છે. અને તમે જોઈ શકો છો, એનો દેખાવ જ એટલો લોભામણો છે કે મોઢામાં પાણી આવી જાય છે. Thank you friend.